નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 28 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ ને મિત્રો, તો આવકમાં એક છાપરું આખું ફૂલ ભરાઈ ગયું છે અને બીજા છાપરું ફૂલ ભરાવામાં એકાદા બે પિલોર બાકી છે, એટલે તે પણ ભરાવા આવ્યું છે તેવી પોઝિશન છે મિત્રો. અને હરાજીનું કામકાજ છાપરા નંબર 2માંથી શરૂ થવાની, તમે જોયો ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ શરૂ થાય. જાણસી કેવારી છે આજના બજારમાં. મિત્રો, સફેદ ડુંગળી પણ આવેલી છે મિત્રો, અને એમપીની બે બે ત્રણ ગાડી એમપીની પણ જોવા મળી રહી છે. તો ચાલો, હવે હરાજીનું ટાઈમે થઈ ગયો છે, જઈએ જાણી લે કેવાની છે આજના ભાવ.
111 રૂપિયાના
લખ લખ, વાંધો નહીં.
51, 56, 51, 51, 71, હા, 171, 76, 81, હા, 86, હા, 186 એના 91, 96, 201, હા, 201 અને હા, 201, 201માં ગાંડો ભગવાન, 201.
હાલો, સુપર લાડુ ખબર છે ને 51 વાળી એટલે લખ લખ. ગોલા જો ગોલા. હાલો, 250 વાળો.
201 રૂપિયાનો ભાવ છે. નાસિક ડુંગળી નવી છે, 201 રૂપિયાનો ભાવ છે ને સારો માલ છે.
હાલો, એ હોલ લઈ લ્યો હોલ.
201 રૂપિયામાં વેચાણો, એકદમ સૂકો માલ છે. હવે સાઇઝની વાત કરીએ, સાઇઝમાં મીડિયમ છે, મીડિયમથી મોટો માલ જોવા નથી, મીડિયમ માલ છે સાઇઝમાં.
36, 41, 46, 51, 56, 61, 60, 70, 74, હા, 1 ને 71, 1 ને 71માં કેસ કરવા, 1 ને 71 જીએમ.
હાલો, હારું હો વડીલ.
171 રૂપિયાનો ભાવ થયો છે. 171 રૂપિયાનો ભાવ થયો છે. સફેદ માલ છે ને માલ તમે જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટીનો માલ છે મિત્રો. કોક કોક દાણો આની અંદરમાં ઉગેલો જોવા મળી છે અને કોક બગાડવાળો જોવા મળી રહ્યો છે.
હા, ફૂલડા ભેગા છે હો, 111 રૂપિયાના 11, 11, 1 ને 11 ના.
શંકર લઈ લે.
હા, 1 ને 11, 1 ને 11માં
ઓરે હવે ગોલી. હાલો હાલો.
પૂજા કર ભાઈ, 1 ને 11 પૂજા. તમે યાર એકના નો બોલાય, હું મેં કીધું કોણ ઊભું રાખે.
111 રૂપિયાનો ભાવ છે. 111 રૂપિયાનો ભાવ છે. તમે જો, 111 રૂપિયાનો ભાવ છે. 111 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ ખોટો છે.
51, 51, હા, 151 રૂપિયા, 56, 61, હા, 1 ને 61 નાખું, 60, 59, 71, 74, 81, 86, હા, 91, હા, 1 ને 91 ને 96, હા, 1 ને 96, હા, 1 ને 96 કૃષ્ણ કર ભાઈ, 1 96 કૃષ્ણ.
196 રૂપિયાનો ભાવ છે. 196 રૂપિયાનો ભાવ છે. 196, 196.
એ લે, 1 છત્રી એના, હા, 1
136 રૂપિયાનો ભાવ છે, 136 રૂપિયાનો ભાવ છે જેને 136 ને એમપીનો માલ છે, 136 રૂપિયાનો
96, 96, આ 96, 96 માં કૈલાસ કે 96 માં કૈલાસ.
જે છે ખાલી 96 રૂપિયાનો ભાવ થયો છે. અને તમે જો છો માલ 96 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી તમે જો છો, આ માલ ખાલી 96 રૂપિયાનો ભાવ છે આ માલનો.
હા, 181, હા, 181, હા, 181, 91,
હાલો ચાકુ માર.
96, હા, 196. તમારા નથી. હા, 196, 196 માં 201, 201.
વાહ માલ વાહ, 201 જ છે.
હા, 201, 6, હા, 206, 206 માં ગાંડું ભગવાન, 206.
206 રૂપિયાનો ભાવ છે, 206 રૂપિયાનો ભાવ છે. એમપીનો માલ છે અને સાઈઝની વાત કરીએ ને તો ફૂલ ગોલા સાઈઝ છે અને પીળી પટ્ટી માલ છે, એમપીનો માલ છે, ફૂલ ગોલા સાઈઝ છે.